અબડાસા તાલુકાના નલિયા ખાતે જૂની પોસ્ટ ઓફિસ પાછળ આવેલ સિદ્ધેશ્વર નગરમાં કચ્છ મહિલા વિકાસ સંગઠન KMVS દ્વારા મહિલા સલામતી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. KMVS દ્વારા સંચાલિત હેલો સખી હેલ્પલાઇન વર્ષ 2010થી મહિલા પોલીસ સ્ટેશન મારફતે કાર્યરત છે, જે મહિલાઓ પર થતી ઘરેલુ હિંસા સામે સશક્ત અવાજ ઉઠાવે છે. આ હેલ્પલાઇન મારફતે અત્યાર સુધી કચ્છભરમાંથી 10,000થી વધુ કેસો નોંધાઈ ચૂક્યા છે. આજરોજ નલિયામાં મહિલા સલામતી સેન્ટરનું ઉદ્ઘાટન થતાં અબડાસા વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અને વિવિધ સમાજોમાંથી લગભગ 40 જેટલી મહિલાઓ જોડાઈ હતી. કાર્યક્રમમાં સંસ્થાના જૂના પ્રતિનિધિઓ જેમ કે જેનાબેન, ચેતનાબા, કસ્તુરીબેન કોલી, કોમલબેન, હસીનાબેન, રમીલાબેન, દેવીબેન, હિનાબેન ભાનુશાલી હાજર રહ્યા હતા. એમને સંસ્થાના ઇતિહાસને યાદ કરી ફરીથી મહિલા સલામતી માટે આગળ આવવા સૌને આહવાન કર્યું. એડવોકેટ માલશ્રીબેન ગઢવીએ વિસ્તારમાં થતા મહિલા અત્યાચારના બનાવો પર પ્રકાશ પાડ્યો હતો, જ્યારે ખતાબેને હિંસા વિરુદ્ધ અવાજ ઉઠાવવાની જરૂરિયાત તથા સેન્ટરની વિશેષતાઓ પર ચર્ચા કરી હતી. કાર્યક્રમનું સંચાલન રમીલાબેન દ્વારા કરવામાં આવ્યું, જ્યારે આભાર વિધિ કસ્તુરીબેન કોલી તથા હિનાબેન ભાનુશાલીએ કરી હતી. સમગ્ર કાર્યક્રમને ખતાબેન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જિંદાબાદ! મહિલા સંગઠન જિંદાબાદ! મહિલા સંગઠન જિંદાબાદ! નારી શક્તિ!
નારી શક્તિ KMVS
જિંદાબાદ! જિંદાબાદ!
હેલો સખી
જિંદાબાદ!
નારી શક્તિ KMVS
જિંદાબાદ! જિંદાબાદ!
હેલો સખી
જિંદાબાદ!
અમને આ KMVSમાં આવ્યા અને લીગલની સંસ્થા ચાલુ થઈ અને આ જૂનું ઠેકાણું છે, સમજ્યા? બહેનોનો અહીંયા મન ખોલી અને બહેનો વાત કરી શકે. બહેનોને ખબર છે કે આ મહિલા મંડળ આજ 25-30 વર્ષથી કાર્યરત છે. આમાં કંઈ મહિલા મંડળ બંધ નથી થઈ ગયું. અત્યારે પરબનું કામ ચાલુ છે અને લીગલનું કામ ચાલુ છે અને બહેનોના પ્રશ્ન આવશે તો હલ થશે, બરોબર? અને ક્યાંય પણ સપોર્ટની જરૂર થશે તો અમે જવા તૈયાર છે અને આમાં નાત જાતનો ભેદભાવ નથી.
જૈનાબાઈ સુલેમાન શેખ.
હું નલિયામાં જ રહું છું. એટલે અમે જીઆરડીમાં કામ કર્યા છે. જીઆરડીની તાલીમ લીધેલી છે 15 દિવસ અને 21 બંદૂક ફોડ્યા છે. અમે બીજો નંબર આવ્યો છે અને દોડમાં પણ બીજો નંબર આવ્યો છે. અમે કયા અમારું કામ હોય તો હું આવવા જવા કરું તો પોલીસ સ્ટેશનમાં ખબર પડે આ બેન છે એમ જોડે છે.
બેન, આ મંડળ રચવાનું શું કારણ અને તમને કોણ કીધું આ મંડળ આપણે રચીએ તો એમાં ફાયદો થશે?
શું બહેનોને ફાયદો થાય ને?
શું ફાયદો?
બહેનોને ખબર ન હોય તો એ આવે તો બધે સાંભળીને બધે બધા સમાજની બહેનો આવે ને એને બધાને ખબર પડે ને હેમત કરી ઊભા રહે બધે જોડે.
દરેક સમાજની બહેનો એક સાથે રહીને
મારું નામ માલશ્રી ગઢવી છે. કચ્છ મહિલા વિકાસ સંગઠનમાંથી હું આવું છું. આજરોજ એક ખુશીની વાત છે કે કચ્છ મહિલા વિકાસ સંગઠન કચ્છમાં છેલ્લા 37 વર્ષથી મહિલાઓના અધિકારો માટે, મહિલાઓના સશક્તિકરણ માટે કામ કરતી એક મહિલા સંસ્થા છે. અને આ એક જગ્યા છે જે કચ્છ મહિલા વિકાસ સંગઠનનું એક જૂનું સંગઠન છે. અને ફરીથી આજે અમે કચ્છ મહિલા વિકાસ સંગઠન અને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે હેલો સખી હેલ્પલાઇન ચાલે છે એના માધ્યમથી આ નલિયા વિસ્તારમાં બહેનો ઉપર જે હિંસા થાય છે એ હિંસાના નિવારણ કરવા માટે હેલો સખી જે હેલ્પલાઇન ચાલુ કરી છે, જે ખાસ ઘરેલું હિંસાને એડ્રેસ કરે છે, તો એના માટે આ અમે સેફ્ટી સેન્ટર અહીંયા ચાલુ કર્યું છે. અને આજે ઘણા બધા ગામડાઓમાંથી બહેનો અહીંયા આવી છે અને ફરીથી એક રજૂઆત કરી છે કે અબડાસા વિસ્તારમાં જે બહેનો ઉપર હિંસા થાય છે એના નિવારણ માટે એમને કામ કરવું છે, તો આ સેન્ટરના માધ્યમથી આખો નલિયા તાલુકામાં મહિલા સલામતી ઉપર કામ થશે.
બેન,
આ વર્ષ આ સંગઠન ચાલુ રહ્યું અને એમાં વિવિધ કાર્યો થતા હતા, જેમાં બચત ધિરાણ છે, આરોગ્યના કામો છે. એક સમયાંતરે આ જે મંડળી હતી એનું વિસર્જન થઈ ગયું અને બીજી બહેનો જે છે એ પોતાની રીતે પગભર થઈ. પણ ફરીથી અત્યારે જ્યારે હિંસાના મુદ્દા સામે આવી રહ્યા છે તો બહેનોની માંગ છે કે આ સેન્ટર ફરીથી ચાલુ થાય, એટલે આ ફરીથી બહેનોની માંગથી આ હેલો સખી હેલ્પલાઇનના માધ્યમથી સેન્ટર શરૂ થયું છે.
દરેક ગામમાં તમે
આ સેન્ટર છે એ આખું અબડાસા વિસ્તાર માટે કામ કરશે અને આ બહેનો છે અહીંયા પેરાલીગલ બહેનો અને જે અમારા આગેવાન બહેનો છે એ ગામો ગામ જઈ અને આ હેલ્પલાઇનનો પ્રચાર પણ કરી રહ્યા છે અને એ સમયાંતરા થશે. પણ આ જગ્યા છે કે જ્યાં બહેનો માટે જે જગ્યા છે ત્યાં બહેનોને જે કાંઈ તકલીફ હશે એની વાત સાંભળવામાં આવશે અને સામાજિક અને કાનૂની મુદ્દા ઉપર એને મદદ કરવામાં આવશે.